બાર વાગ્યા નવ મિનિટથી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના નવા વ્લોગની અંદર સ્વાગત છે. મિત્રો, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો ગાઈઝ, આજે આપણે જવાના છીએ કરિયાણાની કીટો આપવા માટે. તો સરસ મજાની બે કીટો આપી દઈએ અને એમના દાતાશ્રી છે પહેલી કરિયાણાના કીટના અમારા ભણોભાઈ હાર્દિકભાઈ, જે ફૌજમાં નોકરી કરે છે. તો ગાઈઝ, જોઈએ કે ભાઈ આજના દિવસમાં શું થાય છે, આજના વ્લોગની અંદર શું થાય છે. બાકી તમે બધા વિડીયોને એન્ડ સુધી નિહાળજો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મમ્મી, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતા.
મારા મમ્મી તો જુઓ મસ્ત બધા વાસણ ઘસે છે અને આ બાજુ જુઓ ફાધર કોક કરે છે. બાર વાગે શું કરે છે? પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. બ્લોગ જોવો છો કુ?
વ્લોગ જુઓ છે, ખાવા બેવું છે.
હા, બાર વાગે ખવાઈ શકાય જ, કારણ કે હમણાં બધું કોમ પતાઈને આવે છે. ચલો, બાટલો લેતા આવીએ, કીટો હાલતા આવીએ.
હમ માલતા જો, જય રમાપીર.
જય રમાભાઈ. ફાઇનલી ગાઈઝ, કીટ લેવા માટે આવી ગયા છે અમારા કાકાને ત્યાં. બાકી જુઓ, બે કીટો તૈયાર કરી દીધી છે. એક આ કીટ છે અને એક આ કીટ છે. એટલે પેલા થેલી મેળ દો આપણે. ચલો ગાઈઝ, ફાઇનલી કીટો લઈ લીધી છે. પહેલાં આપણે શું જવું છે, ડુંડર કે વાંટડા?
જ્યાં જવાય ત્યાં વાંટાડા જઈએ પેલા.
એટલે પેલા વાંટડા આપતા આવીએ. પેલી કરિયાણાની કીટ આપણે આપવાની છે વાંટડા ગામે. ફાઇનલી મિત્રો, કરિયાણાની કીટ આપી દીધી છે. બા, શું નામ છે તમારું?
જતાબા.
જતાબા, ગામ વાંટડા, બરાબર.
ગમોટરા.
અને ઘરમાં કેટલા સભ્યો છે?
એક જ મોકલી.
તમે એકલા જ?
એકલી જ.
ચમ બીજા બધા શું જતા?
છોકરો બોકરો નહીં માર.
કોઈ નહીં હે?
કોઈ નહીં, દાડી મજૂરી કરે.
તો બા નિરાધાર છે. અને તમારું આ ગુજરાન કઈ રીતના ચાલે છે ઘરનું બધું?
દાડી મજૂરી.
દારી મજૂરી, એટલે જે કોમ મળે એ કોમ કરવાનું.
હવ. કરવાનું, પછી કોમ કરીએ કે હાથ પગ ફાટ, વળી પાછી દુકાનની ગોળી લાવીને કરીએ, એવું બધું.
બરાબર. બીજા નંબરની કીટ આપવા આવ્યા છે ઢુંઢર ગામે ચંપાબેન શશીભાઈ પરમાર,
શશીભાઈ, શશીભાઈ નહીં, બબશી.
ચંપાબેન બબશી પરમાર એવું નામ છે. તો આપણે કીટ આલવાની છે, બરોબર. દોઢ વાગી ગયો છે મારા ભાઈ. મસ્ત છોયેલો છે લે હો ની રે.
હમ હા
એ હાર્દિકનો ફોન આવ્યો લાગે ચંપાબેનનો.
હા.
ઢુંઢર ગામમાં આપણે કીટ આલવાની છે. તો કાકો તો ઘેર નહીં હતા હાલમાં. બાકી આ એમનું ઘર છે. ખાલી ઉપર તાડપત્રી નાખેલી છે અને ખાટલામાં રહેવાનું. શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે તે ઋતુ હોય, દરેક ઋતુમાં આ રીતે રહેવાનું. બોલો યાર, બહુ કાઠું કામ નહીં. આપણે કીટ આલવા માટે આવ્યા હતા, પણ આ દાદા સિંહ નહીં, નકર આપણાથી જેટલી પણ સગવડ થાય એટલી સગવડ અમને પૂરી પાડી આલો.
બરાબર. દાદો મળી ખરા હતા ને?
દાદા તો યાર કોમ જતો હોય ને તો ઓમ જતો હોય, શું ખબર અમે કઈ જગ્યાએ હોય.
તો ગાઈસ, દાદો તો ઘેર નહીં અને દાદો હોત ના પહોંચવા ગયા હી, એટલે એક ભાઈ લાના આપણે નંબર આલ્યો છે, તો એ ભાઈ અમને ફોન કરી એટલે અમે આવી જઈએ. તો આમ તો આપણે ભાઈ ઘેર જવું પડે, કારણ કે દાદા નહીં લે.
એવું સારું, ચાલો ઘેર જઈએ.
દાદો તો આપણે કોન્ટેક્ટ કરો ત્યાં, બરાબર કે?
હા બરાબર.
તો લે હેડો, કીટ ઘેર લઈ જઈએ એડવાન્સમાં અને ઘેર મૂકી રાખીએ. ચકડી શું લાવે તા એ?
ઢીંગલું મોટું, ઢીંગલું મોટું.
એવું તું એ મોટું લાવી છે?
હાવ હાવ, ઇન તો નાનું છે.
હા હા, તું નોની છે
નમ નાનું કહેવાય.
પણ તું એ નોની છે.
વના એ દીનું નાનું ઢીંગલું કહેવાય, મોટું ઢીંગલું કહેવાય.
સારું સારું, રમો. મારે રમવું છે તો મને એક ઢીંગલું હાલે છે.
ના, હા હા.
અને હું હો હું નાનો છું તારે લે લેવા હું તો મોટો થઈ ગયો આમ.
લા ના.
હેલો ગાઈસ, तो आज हम बनाने वाले हैं करी पत्ता के पकोड़े। તો ગાઈસ જો એના માટે આપણે પોનો લેવા માટે આવ્યા છીએ. સારો સારો મોટો મોટો પોનો લેવા પર કારણ કે ઓન તરવાનો છે. તો તમે આજના બ્લોગમાં બનાવી રહેજો કે કઈ રીતે આ ગોટા બને સોના પકોડે એટલે ગોટા. તો ગાઈસ જોઈ લો, સરસ મજાનો પત્તો લઈ લીધો છે. તો આજ બનેંગે કડી પત્તા કે પકોડે.
મીઠી લીમડી પાનના બનવાના છે ભજીયા. એટલે હાર્દિકભાઈ જુઓ, બધી સાધન સામગ્રી તૈયાર કરી દીધી છે અને રેસીપીનું બધું કામકાજ ચાલુ થઈ ગયું છે ભાઈ.
હા ભાઈ,
તો શું શું લેવાનું મને કહી દે તો હું બધું પેક કરી દઉં, બરાબર?
સોટી, માચીસ,
સાંઢી તો પહેલાં સાંઢી શોધવી પડશે ગાઈઝ. ચલો ફટાફટ સાંઢી કયો તમે. હોટી હોટી બાયણે. હા, ઓબાન નેચર આવી ગયા છે બનાવવા માટે. અને મારા ભાઈ બીજી એક આપણે તમને બધાને વાત કહેવી છે કે આપણે જે ડેર બોક્સ બનાવ્યું છે ને એ લગભગ કાલે નહીં તો પરમ દિવસે ચાલુ થઈ જાય મારા ભાઈ. અને ડેલી આપણે ડેર બોક્સ ઓપન કરીશું અને વચ્ચે કોઈ કામ આવે તો એ સમય કદાચ ડેર બોક્સ રહી જાય, બાકી ડેર બોક્સ ઓપન કરી અને અંદર જે પણ ચિઠ્ઠી લખેલી હશે એ પ્રમાણે પછી આપણે કામ કર્યું, બરાબર છે? બાકી જોઈ લે ભાઈ લોકેશન. અને બીજી એક વાત કે વિક્રમના બાવસરમાં કોકનું લગ્ન આવે છે, એટલે દસ બાર દિવસ કદાચ વિડીયોમાં જોવા ના મળે. એટલે દસ બાર દિવસ તો રહે તો વિડીયોમાં જોવા નહીં મળે, અને જો ઓય રહે તો વિડીયોમાં પાછો આવશે, કારણ કે આપણે જ્યારે ડેર બોક્સ ઓપન કર્યું ત્યારે હેવી હેવી ચેલેન્જો અંદર આવવાની છે, એટલે એના અંદર ખાસા બધા માણસોની જરૂર પડે, કારણ કે ચેલેન્જો મારા ભાઈ જેમ તેમ નહીં, બહુ જ એટલે બહુ તગડી ભયંકર અને ડરાવણી જગ્યાએ આપણે જવાનું છે, એવી એવી બધી ચેલેન્જો છે. અંદર લખેલું જ છે મારા ભાઈ, એ તો જ્યારે ડેર બોક્સ ઓપન કર્યું અને જે ચિઠ્ઠિયા છે એ પ્રમાણે આપણે કરશું. એટલે આ તો તમને એટલા માટે કીધું કારણ કે ઘણા બધા મિત્રો કોમેન્ટ કરે કે રાહ જોઈ રહ્યા કે વિક્રમભાઈ કેમ ના હતી, એના માટે આપણે કીધું, બરાબર છે? તો હાલ તો લોકેશન પર આવ્યા છીએ ભજીયા બનાવવા માટે. હાર્દિક પાણી ભરવા ગયો છે. એક નવી જ શતરંજીઓ પાથરી દીધી છે, એટલે રેગ્યુલર વિડીયોમાં આ શતરંજી જોવા મળશે.
મખમલી છે પણ મખમલી છે, મખમલી.
મખમલી, મખમલી તો દુબઈનું આવે, કોનું આવે? દુબઈની આવે મખમલી તો. હા, એટલે બધું લાખ્યું, આખું લઈ દીધી લે. અરે હા ગાઈ, જુઓ બેસન લઈ લીધો છે, ઘેરથી ડબ્બો લાયા છે. પેલી બાજુ કરી પત્તા જોઈ લો, એને આપણે બનાવવાના છે મસ્ત ભજીયા. લીલા મરચાં, લીલા ધોણા, બધી સામગ્રી લાવી દીધી છે. તો લેડો તાને આમ આપણે હાર્દિકભાઈના શોટ લઈએ, એટલે બધા ઊભા શોટ આવી, પછી આપણે પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી ગાઈઝ બેસન અને ચણાનો લોટ, ફાઇનલી ગાઈઝ બેસન અને ચોખાનો લોટ મિક્સ કરી નાખ્યો છે અને અંદર બધા મરી મસાલા નાખીને રેડી કરી નાખ્યું છે. આમ આપણે કરવાનું હું ખબર છે, આજે કરી પત્તા ખરા ને એને એક લઈ અને અંદર બધા ડૂબેરવાના. જો આ એક તો ડૂબેરેલું જ છે, બસ આમાં બાજુમાં કરાઈ મેલી, હાર્દિકભાઈ હરગાવું છે એટલે એમાં ખાલી તરવાના અને પછી ખાવાના. કોઈને મારા ભાઈ આવા કરી પત્તાના ભજીયા ખાધ્યા છે કે નથી ખાધ્યા? ખાધ્યા હોય તો કોમેન્ટ કરજો મારા વાલા. શું કેવું કલેજા? બાકી આપણે તો ફર્સ્ટ ટાઈમ ખાવાના છે. વાહ ભાઈ વાહ, જોરદાર લાગે છે ને. હા, એ મને લાગે છે એકદમ ક્રન્ચી ભાવે હાર્દિક.
તમે હું ચાખું છે તો
હા, પણ ઓનું આકાર જોઈને બીજું કોઈક યાદ આવે છે. ઓનો આકાર જોઈને હું હું યાદ આવે છે કોમેન્ટ કરજો મારા વાલા. બાકી હમ ના ના આખું અલગ જ ભાવ છે આ.
એમની હું કરે, સાચી વાત છે. સાચી લાગે લાય.
હમ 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 એમ એમ ના ખાવે લે.
વાહ વાહ વાહ,
કેવું ભાવ?
જોરબા હતા તો
મસ્ત ભાવ ની. થોડુંક ખાલી મીઠું વધારે પડી જશે સામાન્ય, બાકી સ્વાદ તો એક નંબર છે, ગજબ.
હમ
આજ તો મમ્મી ને પપ્પા બેન બોલાવીએ હોય, નાસ્તો કરાવીએ બરાબર વ્યવસ્થિત. ગાઈસ પપ્પા આવ્યા છે તો લેડો ઈ આના વાનગીનો આપણે ટેસ્ટ મરાઈએ બરાબર.
જો લાપા
એ લે પપ્પા, લે પપ્પા,
अरे वाह,
ટેસ્ટ મારો બરાબર.
अरे वाह, कौन सी आइटम है?
इसको बोलते हैं करी पत्ता का भजिया।
कड़ी पत्ता का भजिया।
हाँ, हिंदी में बोलते हैं पकोड़ा। કેવું લાગ્યું?
अरे वाह, थोड़ा चटनी दो।
ચડીને દો હે ને, હાર્દિક થોડું આકડું થવા દે.
हम्म हम्म
વાત બઢિયા હે.
अरे बहुत इतना बढ़िया, इतना बढ़िया, इसके बाद क्या करूं?
हाँ,
इतना उसको क्या बोलता है?
टेस्टी।
टेस्टी, इसका क्या नाम बोला?
इसका करी पत्ता का पकोड़ा।
अरे बहुत ज्यादा खाने का मजा आ गया। Welcome ऐसा अरे
अरे हयान ले ले। અરે હયાન તું તો ખાયા નહીં ભૈયા યાર. દેખ આમાં કશું ના આવે બરોબર, આમાં પ્લાસ્ટિક ના આવે કે મેગીમાં જે આવે છે ને એમાં ના આવે બરોબર. આઈ જા હેડ તાન એ
ચપ્પલ તો જ લઈ ગયું.
એટલે સાલ હે ચપ્પલ તો ખાઈ જા, ખાઈ લે ખાઈ લે ખાઈ લે.
હું લેતા હું લે ખા કડી પત્તા
કેજે હો ને સેવ ભાવી કેજે મને ડાયરેક્ટ
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
ખા દીધી નથી તો
ખા ખા.
અને ખાઈને કે કેવું લાગ્યું કે મસ્ત, સરસ સરસ.
થોડું પેલું એ થવા દેવું પડશે ક્રંચી.
કરી પત્તા કે પકોડે, વાહ ભાઈ વાહ, ક્યાં લગ રહે. જુઓ ગાઈસ, આ રીતે આખે આખું કરી પત્તું ડૂબી નાખવાનું અને પાછું ડારી હંગાથી ખાવાનું. હું ડારી કાઢી ના નાખવાની પણ.
ના કાઢ નાખવાની, કાઢ નાખો ડાયરેક્ટ ખાવાની.
હા, અરે તમે ડારી ખાઈ ગયા હતા નાખી.
ખાવી ના ખાઈ તો મરજીની વાત છે ભાઈ.
એટલે આ વસ્તુ છે ને બહુ સારી છે યાર. અને ઓનાથી મને એટલી ખબર છે કે વિટામિન એ એ કોઈક વિટામિન જોઈ લઈએ આપણે, ચેટ જીપીટીને પૂછી લઈએ અને પછી તમને બધાને સાચી માહિતી આલ લે.
ના ના એ તો
ગાઈઝ, થોડું બોરિંગ થવા હે, પણ હજુ આપણે તમને બધાને સાચી માહિતી આલ લે. તો કરી પત્તામાં છે ને vitamin A, vitamin B complex, vitamin C અને વિટામિન ઈ, ચાર વિટામિન ઓમો આવે છે. અને વિટામિન એથી શું ફાયદો થાય ખબર છે? આંખનું તમારું તેજ વધે. અને વિટામિન બીથી પણ ઘણા બધા ફાયદા છે, મગજ માટે બહુ ફાયદાકારક છે. અને વિટામિન સીથી તમારી ઇમ્યુનિટી વધે શરીરની. અને વિટામિન ઈ એક एंटीऑक्सीडेंट के रूप में काम करता है त्वचा और बालों के लिए. જેને બાલ ગરી ગયા હોય, બાલ ખરી ગયા હોય, બાલ કાળા ના થતા હોય, એના માટે આ વસ્તુ બહુ બેસ્ટ છે.
કાલ તો રોજ રોજ બની પકડવા લાગે છે.
રોજ ખાઈએ ને તો ખરેખર ટકલામાં બાલ આવી જાય ખરા.
તેલપુર થઈ જાય ખરું હો.
અને અન્ય પોષક તત્વો પણ આના અંદર આવતા હોય છે, એક તો આયર્ન, કેલ્શિયમ, ફાઈબર અને એન્ટીઓક્સિડન્ટ્સ. ભૂરા કાકા, પેલા તો આ આઈટમને જોઈને તમને શું લાગે છે મને એમ કે
हाँ बहुत बहुत बड़ा आइटम बनाई है। हाँ,
હું કોઈ યાદ આવે છે?
અટકા કટકા
अटका कटका।
ટેસ્ટ મારો.
थोड़ा सा टेस्ट।
અરે ક્યાં થોડા સા, પૂરા ખા લો પૂરા.
हाँ तो लि, लिमड़ी का पान पान है मिक्स
ઘેર લઈ જવી ઉપર ઘેર કરતા
હા, મીઠી લીમડી કા.
में। <laughs> मीठे लिमड़ी का। सालू उसका नाम क्या है?
અટ્ટા કટ્ટા
ઓનાથી દોત આવી જાય.
अत्ता कट्टा। <laughs> चलो।
ખા લો, ખાલે ખો તો ખરા થાય, ખા દીધી ને ડાયરેક્ટ ડાયરી હંગાથી ખાવાનું પાછું. હા, પછી એવું લાગે છે કયો તઈ
अरे सर जोरदार लागी रे,
ખરેખર
જબર ટેસ્ટી લાગે છે.
बहुत बड़ा टेस्टी।
સાલું જોરદાર લાગ્યું.
ચાલુ જોરદાર.
તાતા લગનમાં રાખવું પડે.
ના ના સરસ સરસ આઈટમ લગનમાં રાખવાની હો, રખાય રખાય, લોકો બેરી ખોય.
રખાય નહીં આમ તો. હા, એ જ તો બેરીક હોય. હા, એ ફાઇનલી કરી પત્તાના પકોડા તૈયાર થઈ ગયા છે અને મમ્મી પણ આવી રહી છે, તો મમ્મીને ટેસ્ટ મરાઈએ અને જોઈએ કે મમ્મીનું રિએક્શન કેવું રહે છે અને કેવો સ્વાદ મમ્મીને લાગે છે. બાકી આપણને તો મારા ભાઈ એકદમ ચકાચક લાગ્યો છે, આઉટસ્ટેન્ડિંગ. બરાબર છે, તમે બધા પણ ઘરે ટ્રાય કરજો, એકદમ ઇઝી છે અને ખાવાની બહુ મજા છે અને હેલ્થી પણ છે. ઘણા બધા વિટામિન, ઘણા બધા પોષક તત્વો આની અંદર આવેલા છે, એટલે શરીર માટે બહુ સારું છે. તો ફાઇનલી મમ્મી આવી ગયા છે અને મમ્મી જાય છે સાર લેવા માટે. મમ્મી શોને ગ્રી
વાઢેલું લેવાય.
વાઢેલું મારા પપ્પા વાઢે છે ને મારા મમ્મી લેવા જાય છે. એટલે લેહેડો ખેતરમાં મસ્ત મજાના.
આ શું બનાવ્યું?
આગળ આ કર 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 કર. ના, અહ અહ એ એ એ એ મોટું તો
મમ્મી વિચારમાં કે બધું શું સારા હોય કે હું તો સાલ લેવા આવી છું ને આ બધું શું કરે બધા, મને તો બરોબર પકડી છે અને હું ખવડાવી દે છે કોઈ ખબર પડતી નહીં. કેવું લાગ્યું અમે?
બરોબર.
બરોબર છે કે કોઈ ભૂલચૂક?
ના.
સ્વાદમાં કેવું છે?
સ્વાદમાં જોર.
હા હા, જોઈ ને જોરભાઈમાં બીજું ઉઠાવ્યું ભાઈ.
એ લો આ કોમાં કોમાં.
એ કરી પત્તા વગરનું છે અને આ ડાયાબિટીસ માટે પણ બહુ સારું છે. અમે જ્યાં સુગરનો પ્રોબ્લેમ હોય ને માટે બહુ સારું છે. મને કોઈ નહીં ખવડાવતું પણ સાલા આપણે સાથી ખાઈ લઈએ. હા હા હમ હું તો લ્યા કે
બંધ કર, બંધ કર, ફોન બંધ કર, ફોન બંધ કર.
આ હોય લ્યા તઈ ફોનમાં જોઈ રહ્યા એમ થાય. ગાઈ જોઈ ફોનમાં જોઈ રહ્યા જોઈ આમ પડી ગયો હાર્દિક કયો આમ પાછળ પેલા છે પાછળ પડી દે વાગી જ નહીં લ્યા કે.
ના ના.
અરે આખો પલળી ગયો હું. હાર્દિક કે હાર્દિક ફોનમાં ઓછું જોવાનું રાખ લે. ગાઈસ હાર્દિક આ ખાડામાં પડે છે અને આ પોણીમાં પાછળથી રંગાઈ ગયો.
અરે આ મારો પગ આટલો પડ્યો એમ મામલો હવાઈ ગયો યાર, એના કારણે ઊંઘ.
હા પણ ફોનમાં કા જોઈ રહ્યું ભલે લે કોઈ વાગી જ નહીં કે ખાલી તો બરોબર.
ના લે, આમ કે ના હોય નહીં.
આવો અને રીલ બનાવવાની આમ રીલ તો બનાવવાની ઈચ્છા પેલો આહે ભાઈ.
એટલે મજા આવવાની કેન્સલ. રીલ બનાવવાનું છે પણ ઉતારી આવ્યું ને એકાથી એકાથી ઉતારી કે
હા ઇન્સ્ટાગ્રામમાં રીલ વાયરલ કરવા માટે હુકની બહુ જરૂરી છે. એટલે જુઓ હાર્દિક ઓલરેડી પડેલો છે જ, બરાબર.
હુક તો આવી ગયો છે ઓલરેડી.
એટલે હુક તો આવી જ ગયો છે પણ હાર્દિકને છે ને કોઈ ઊંઘાડી દઈએ બરાબર. અને પછી આપણે રીલ શૂટ કરીએ તો હાર્દિક ઊંઘી જાય તાનું. એમ તો આ બધું આપણા પાણી કહેવાય, કુદરતી કુદરતના ખોળામાં તને આજે ઊંઘવાનો, તને આજે કુદરતના ખોળામાં ઊંઘવાનો એક મોકો મળ્યો છે અને આવો મોકો છે ને જીવનમાં ક્યારે એના ગુમાવવો જોઈએ.
પણ ઠંડી લાગે ને એના કારણે બધા.
હા શાંતિથી ઊંઘી જાય એકદમ.
જલ્દી કર આમ, જલ્દી કર આમ તું, જલ્દી કર, જલ્દી કર યાર આમ.
ઊંઘ થોડી વાર ઊંઘ, એટલે પણ ઊંઘ થોડી ઊંઘ યાર ના થોડી વાર ઊંઘ, થોડી વાર ઊંઘ પણ ના જ થોડી વાર ઊંઘ હજી ખબર.
પણ જલ્દી કર કે તું જલ્દી કર કે તારા પર પેલું ફેંકે યાર બોલ. આ ફેંકો તારા પર.
ગાઈઝ બ્લોગ તો એન્ડ કરી નાખ્યો છે પણ અમારા વિજયભાઈને ટેસ્ટ મરાઈ છે. લે વિજયભાઈ
જો એ હવે જો ખાલી.
યાર દેખાવમાં તો તું જોઈ યાર, જોરદાર બન્યો છે ને યાર.
ખાઓ. આખો લુક તો અલગ છે જમ.
લે લે,
ડેનિસ ના આવે
ટેસ્ટ તો માર, કેવું બન્યું છે?
દેના ખા
બઢિયા.
બઢિયા
તો આખું ડાયરેક્ટ જ ખાવાનું.
ડાયરેક્ટ.
ડાયરેક્ટ કેવું લાગે?
હમ જોરદાર બન્યું છે યાર, એક નંબર બન્યું છે ને.
અમારા લાલજી કાકા ઘેર છે તો લેડો એ અંદર ટેસ્ટ મરાઈએ તો ભાઈ હાર્દિકભાઈની વાનગી કેવી બની છે એ થોડા ટેસ્ટ મારના પડેગા. લ્યો લાલા કાકા.
Recipe नहीं बन गई क्या?
આ સ્પેશિયલ નવી રેસીપી બનાવી છે, શરીર માટે સૌથી વધારે હેલ્થી.
अच्छा, कड़ी पत्ता है ना?
હા હા, કરી પત્તા.
देखता हूँ कैसे लगता है।
કેવી બની? જસકાજી, ટેસ્ટ મારો થોડો.
જસકાજી.
સહી બની?
ખાઈ જાઓ ખાલી.
લો.
નંબર વન આઈટમ બની ભાઈ.
આ તો કરી પત્તાના.
कड़ी पत्ता.
કરી પત્તાના પકોડા.
કરી પત્તો. પકોડા, પકોડા. આરતી સોજી, આરતી.
नंबर वन आइटम बनी भाई.
अरे।
अरे खर आप दिल्ली मेरे को खिलाते रहना है.
वाह. और हरा समाधि.
રાજ સમાધિ.
ठीक है ना?
अब जो भी बनाएगा ना, वो आपको खिलाएंगा.
કેવી લાગી જસકાજી?
મસ્ત લાગે.
કમ્પ્લીટ છે.
અલગ જ દેખાય છે ને?
અરે આરતી બેન, ટેસ્ટ મારો, ટેસ્ટ મારો, બઢિયા વાનગી છે.
લાઈટ.
લાઈટ પ્રોબ્લેમ. હા.
આરતી નાખી દો.
આનંદ, તું એ ટેસ્ટ મારો બ્રી.
એટલે પોનો ખાવાનો.
પોનો.
મસ્ત લાગે છે પણ.
પોનો તો સારામાં સારો હતો.
બઢિયા, મજા આવી ગઈ.
એક નંબર.
એક નંબર.
હાર્દિકે બનાવી છે, હાર્દિકે.
Thank you.
हार्दिक को बनाने के लिए बहुत बहुत धन्यवाद.
કડક? એટલે આ બધાનો રિસ્પોન્સ એક નંબર આવી છે ભાઈ.
આપણો ઓર્ડર.
हार्दिक को बनाने के लिए, Recipe बनाने के लिए हार्दिक को बहुत बहुत धन्यवाद.
ઓર્ડર એમ?
હાર્દિક, દસ મની દસ.
લ્યો એ.
દસ માં સાડા દસ.
અલે.
દસ મની હો.
એ લ્યો.
साढ़े दस बजे, साढ़े ग्यारह.
વાહ વાહ, આ તો બહુ આગળ વધી ગયું.
ડુસકા ડેડી. ગાઈઝ, રૂપાલને કહે છે, કારણ કે તો બેન્ડવાળા આવ્યા છે, તો એ હાર્દિકભાઈના અને અમારા બહુ મોટા ફેન છે. એમનો કોલ આવ્યો હતો અને એમની જોડે ગાડી નથી, એટલે રૂપાલથી ઓય આવી શકે એવા નથી. તમે કીધું કે લેડો, તમે ના આવી શકતા હોય તો અમે હોમાંથી મળવા આવીએ. એટલે અમે હાર્દિકને બે બાઇક લઈને નીકળ્યા છીએ રૂપાલ બેન્ડવાળ મળવા કાજી. એટલે મારા ભાઈ આવા પણ ક્રિએટર હોય માર્કેટમાં યાર.
સબસ્ક્રાઈબર થઈ ગયા.
કયો બેન્ડ હતો કોઈ ખબર?
બેન તો ખબર નહીં.
કાન.
પણ એકત્રીસ સબસ્ક્રાઈબર થઈ ગયા મારા.
Congratulations For thirty one subscriber in seven video.
Thank you. વાહ, એ તો વાત.
So many, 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 many for congratulations. Wish you all the best. You are a YouTube channel in uh, two thousand.
Growing. Your YouTube channel is
શાંતિ રાખો મને. હું ભૂલી ગયો પાછું તો twenty six year in full growing. તો આખું મસ્ત વાક્ય આવ્યું, મને બધું બગાડ નાખ્યું લે હતા.
You are twenty six years old and you are you are growing your YouTube channel.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
મળવું પડે.
શાંતિ છે કે?
બિલકુલ શાંતિ.
કાકા, હું તો
સ્પેશિયલ અહીંયા બેન લઈને આયા હતા. વિડીયો તો રોજ ઓલરેડી જોઈએ જ છીએ અમે. આખું ઘર ગોડું કર્યું છે તમે. થોડો ખાવાય બેહતર હતી.
અરે, તમારો બધાનો સપોર્ટ
મારા ગામના વ્યક્તિ તમને મળે છે ને સમૂહમાં ગોરલના.
હા હા ગોરલભાઈ.
મેં હાલ એ જ વિડીયો જોયો.
હા હા.
એટલે મેં કીધું જયેશ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, તે બ્લોગ ચાલુ કર્યો છે.
બ્લોગમાં આવી ગયા.
તમે જબ્બર વિડિયો બનાવો છો.
Thank you બુની.
આ પેલા હાર્દિકભાઈ તું ક્યાંથી કહેજો આ રે.
હા જો હાર્દિકભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મંચુરિયન ખાવું છે? મંચુરિયન ખવડાવું છું. મંચુરિયન નું શાક ખવડાવું.
વાહ, ખેતરમાં બનાવી દે.
હા હા, વિક્રમભાઈ નહીં? હા, હા.
બહાર ગયા છે લગનમાં. હા, લગનમાં ગયા.
હા.
Thank you, thank you.
હા બેટા, વાંચો બેસો તાણ હવે.
હા.
ગાય જુઓ, ખાતા ખાતા બ્લોગ જોવાય છે. એ આપણો ખૂનો ખુદનો બ્લોગ જોવાય છે. હા, જોવા ખાતા ખાતા બ્લોગ જોવું છે. તમે જોતા હોય એ રીતે આ જોવું જ છે.
તો ચલો ગાઈઝ, આજના માટે આટલું જ. બાકી ટૂંક સમયની અંદર ચોવીસ કલાક ચેલેન્જ વિડીયો ચાલુ થઈ જવાના છે. બાકી તમને બધાને આજનો મારો બ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને હા, મારા કલેજા સપોર્ટ કરો યાર, વિડીયોને વાયરલ કરાવો. મને ખબર છે યાર, લેડીઝ જોડે હોય ને તો કપલ બ્લોગ સૌથી વધુ વાયરલ થતા હોય છે, પણ કામ સારું કરતા હોય તો ખરેખર તમારે સપોર્ટ કરવાની બહુ જરૂર છે. અને હું તો કહું છું, તમારા બધા મિત્રોને શેર કરો આ વિડીયો યાર, જેથી કરીને વ્યૂઝ વધે અને અમને પણ અંદરથી મજા આવે આ કામ કરવાની. બરાબર છે? બાકી કોમ તો આપણે કરી જ રહ્યા છીએ. તો લેહડો, બબાય, ટેક કેર એન્ડ જય માતાજી. અને ટૂંક સમયની અંદર ચોવીસ કલાક ચેલેન્જ વિડીયો, પ્રેન્ક વિડીયો ચાલુ થઈ જશે. બાકી હાર્દિકને ઘેર જઈને ના ઉપર એમ.
બાતું તમે તો સામાન લેતા.
સારું લેતા હોય પણ એ તાર આજ તો કમ્પ્લીટ સુધી.